આજે આપણે રાષ્ટ્રીય પ્રતીકો વિશે સમજવાનું છે. આ પેલું જે છે ને હાથમાં, એ રાષ્ટ્રધ્વજ છે. શું છે? હા, રાષ્ટ્રધ્વજમાં કેટલા કલર છે? ત્રણ કલર. હા, કેસરી છે, પેલો છે એ કેસરી છે. બીજો છે એ શું છે? સફેદ.
સફેદ.
ત્રીજો છે એ લીલો છે.
લીલો.
પછી એની વચ્ચે છે એ શું છે? ગોળ ગોળ અશોક ચક્ર છે.
અશોક.
એનો કલર કેવો હોય?
ભૂરો.
ભૂરો કલર. અશોક ચક્ર હોય એના કેટલા આરા હોય? ચોવીસ. કેટલા હોય?
ચોવીસ.
પછી રાષ્ટ્રધ્વજ છે એ આપણે ક્યારે ફરકાવીએ છીએ? પંદરમી ઓગસ્ટે, બરાબર. બીજું છવ્વીસમી જાન્યુઆરીએ. છવ્વીસમી જાન્યુઆરીએ ક્યારે? આ છે એ બીજું રાષ્ટ્રીય પ્રતીક છે. રાષ્ટ્રીય પ્રતીક શું છે? આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે. શું છે? હા, મોર છે એ આપણું રાષ્ટ્રીય પક્ષી ગણાય છે. મોર છે એ ક્યારે કળા કરે? ચોમાસામાં. ક્યારે?
ચોમાસામાં.
જ્યારે બહુ વરસાદ આવે ત્યારે, જ્યારે મોર ખુશ થઈ જાય ત્યારે કળા કરે છે, બરાબર. આ છે એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. શું છે? રાષ્ટ્રીય પ્રાણીમાં શું છે? વાઘ છે. શું છે? હમ વાઘ આપણને ક્યાં જોવા મળે?
જંગલમાં.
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 એટલે એ કયું પ્રાણી કહેવાય? જંગલી પ્રાણી. કયું?
જંગલી પાણી.
હા, વાઘ છે એ શું ખાય? શિકાર કરે ને? હા, શિકાર કરે અને જંગલમાં રહે.
હા. જંગલમાં.
પછી આ છે એ આપણું રાષ્ટ્રીય ફૂલ છે, કમળ. શું છે?
કમળ.
એને આપણે રાષ્ટ્રીય ફૂલ તરીકે ગણીએ છીએ. શું ગણીએ છીએ?
ફૂલ તારી.
રાષ્ટ્રીય ફૂલ.
ફૂલ.
કમળ છે એ ક્યાં ઉગે? કાદવમાં ઉગે. ક્યાં ઉગે?
કાદવમાં.
કાદવ હોય એની ઉપર પાણી હોય, એમાં જેમાં લીલ જામી ગયું હોય ને એમાં કમળ ઉગે. કમળ હોય એનો કલર કેવો છે? ગુલાબી છે. કેવો છે?
ગુલાબી.
હમ પછી આ છે એ આપણી રાષ્ટ્રીય મુદ્રા છે. શું છે?
મુદ્રા.
હા, એ આપણને ક્યાં જોવા મળે ખબર છે? કોર્ટમાં. ક્યાં જોવા મળે?
કોટમાં.
હા, જે આપણી રાષ્ટ્રીય મુદ્રા છે એની ઉપર શું લખેલું હોય? સત્યમેવ જયતે. શું લખ્યું હોય?
સત્ય.
હમ એમાં સિંહો દોરેલા છે. કેટલા સિંહ હોય? ચાર હોય. કેટલા હોય?
ચાર.
હમ એમાં આપણને કેટલા દેખાય છે? ત્રણ દેખાય છે. દેખાય છે ને?
હા.
હા, પણ ચોથો સિંહ છે એ પાછળની બાજુ હોય એટલે આપણને દેખાય નહીં.
નવ.
પણ આમ હકીકતમાં કેટલા સિંહ હોય? ચાર હોય. કેટલા હોય?
ચાર.
ચાર હોય. એમાં નીચે કેટલા કેટલા ઘોડા છે? બે ઘોડા છે. કેટલા છે?
બે ઘોડા.
બે ઘોડા છે. એને આપણે શું ગણશું? રાષ્ટ્રીય મુદ્રા. કે શું ગણશું?
રાષ્ટ્રીય મુદ્રા.
બરાબર.